હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું મગનું શાક. તો એના માટે આપણે આ 2 વાટકી જેટલા મગ લીધા છે. આપણે એક લીમડાની ડાળ લીધી છે, લીલી ધાણા છે સુધારેલી, એક ટમેટું સુધારીને લીધું છે, મીઠું છે અને આપણે આ લસણવાળું ખાંડેલું લાલ મરચું પાવડર છે, જીરું, હળદર, હિંગ ને ધાણા જીરું, પાણીને તેલ જોશે આપણે. તો પહેલાં આપણે આ મગને ધોઈ લેશું. તો આપણે આ મગને ધોઈ લીધા છે, એને આપણે આ કુકરમાં એડ કરી દઈશું. 2 ગ્લાસ જેટલું આપણે એમાં પાણી નાખશું. આપણે આમાં અડધી ચમચી મીઠું નાખી દઈશું. હવે આપણે આને ઢાંકણ બંધ કરીને બાફવા મૂકી દઈશું. તો આપણે મગને 5થી 6 વિસલ વગાડી લેશું, એકદમ સરસ બાફી લઈએ. તો આપણે મગને 5થી 7 વિસલ વાગી ગઈ છે, તો આપણે આને જોઈ લેશું. તો એકદમ સરસ આપણા મગ બફાઈ ગયા છે. તો આપણે આને એક વાસણમાં કાઢી લેશું. તો આપણે આ મગને એક વાસણમાં કાઢી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરવા રાખશું શાકના વઘાર માટે. તો આપણે આ કડાઈમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તો આપણે આ લસણવાળું મરચું છે એની આપણે પેસ્ટ બનાવી લેશું. તો એમાં આપણે આ 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરશું, ચપટી આપણે હળદર એડ કરશું. આમાં થોડું પાણી એડ કરીને આપણે આની પેસ્ટ બનાવી લેશું. તો આપણે આ રીતે મસાલાની પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે શાકનો વઘાર કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે જીરું નાખશું 1 ચમચી જેટલું, હિંગ એડ કરશું, ત્યાં મીઠા લીમડાના પાન છે એ એડ કરશું અને આ એક ટમેટું એડ કરી દઈશું. તો આપણા ટમેટા પાકી ગયા છે, તો હવે આપણે એમાં આ પેસ્ટ એડ કરી દઈશું અને આને એકદમ સરસ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને પાકવા દેવું. તો આપણે આ મસાલાની સાઈડમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ આપણા મસાલા પાકી ગયા છે. તો હવે આપણે એમાં મગ એડ કરી દઈશું બાફેલા, એને આમાં બરાબર મિક્સ કરી લેશું.
તો આપણે એમાં મીઠું એડ કરશું. આપણે બાફવામાં પણ નાખ્યું હતું એટલે આપણે આમાં સ્વાદ પ્રમાણે જ એડ કરવાનું છે. તો આપણા મગ એકદમ સરસ મસાલા સાથે ભળી જાય હવે, એટલે આપણે આમાં પાણી એડ કરશું. આપણે રસાવાળું મગનું શાક બનાવશું. આપણે એક મોટા કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આપણે આ રીતે એક કપ જેટલું, એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે આપણે આ રીતે. હજી આપણે ઉકળશે એટલે આ થોડું ઘટ થાય શાક આપણું. હવે આપણે એમાં થોડી લીલી ધાણા એડ કરી દઈશું અને આને ઢાંકીને 5 મિનિટ માટે ઉકળવા દેશું. તો આપણે 5 મિનિટ શાકને ઉકાળી લીધું છે અને આપણે ગેસ બંધ કરી દીધો છે. તો આપણું આ શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે આ રીતનું જ જોઈએ. હજી આપણે થોડું ઠંડુ થાય એટલે આ ઘટ થશે. તો હવે આપણે આને નીચે ઉતારીને સર્વ કરશું. તો તમે આ શાકને રોટલી કે બાજરાના રોટલા કે ભાત સાથે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે આ રીતે. તો તૈયાર છે આપણું રસાવાળા મગનું શાક. તો તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.